ગૌતમ બુદ્ધ ધ્યાનમાં ઊભા હતા. ત્યાં આલ્વક યક્ષ આવ્યો. તેણે ગૌતમ બુદ્ધને બે પ્રશ્ન પૂછ્યા. કહ્યું, મારો પહેલો પ્રશ્ન એ છે, સૌથી શ્રેષ્ઠ ધન કયું છે? અને મારો બીજો પ્રશ્ન એ છે કે સૌથી શ્રેષ્ઠ રસ કયો છે? જો આ બે પ્રશ્નનો ઉત્તર તમે નહીં આપો તો હું તમને મારી નાખીશ. ગૌતમ બુદ્ધે કહ્યું, ઉત્તર ન આપું તો પણ તું મને નહીં મારી શકે, છતાં હું તારા પ્રશ્નનો ઉત્તર અવશ્ય આપીશ. તેમણે કહ્યું, શ્રદ્ધાનું ધન એ સૌથી શ્રેષ્ઠ છે. જેનામાં શ્રદ્ધા નથી હોતી તે જ ખરેખર દરિદ્ર હોય છે. જેની પાસે ધન ખૂબ છે પરંતુ શ્રદ્ધા અને આત્મવિશ્વાસ નથી, એવા લોકો ઘણા દુઃખો ભોગવે છે. આપણે એવા સંપન્ન લોકોને બાળકની જેમ રડતા જોયા છે. તેઓ ક્યારેય સુખ અને શાંતિનું જીવન જીવી શકતા નથી. જેમની પાસે શ્રદ્ધાનું ધન નથી, આત્મવિશ્વાસ નથી, જેમની પાસે શ્રદ્ધાનું બળ હોય, પ્રકૃષ્ટ આત્મવિશ્વાસ હોય, તે ક્યારેય ગમે તેવા સંજોગોમાં પણ ગભરાતો નથી. આલ્વક યક્ષનો બીજો પ્રશ્ન હતો, સૌથી શ્રેષ્ઠ રસ કયો છે? રસ શબ્દ સાંભળતા જ વ્યક્તિનું ધ્યાન મનોજ્ઞ પદાર્થો ઉપર પહોંચી જાય છે. મોઢામાંથી લાળ ટપકવા લાગે છે. ગૌતમ બુદ્ધે કહ્યું, શ્રેષ્ઠ રસ છે સત્યનો રસ. સત્ય જગતનો સૌથી મોટો રસ છે. જેને સત્ય પ્રત્યે નિષ્ઠા જાગી તે બાહ્ય ભૌતિક પદાર્થોમાં, બાહ્ય ભૌતિક રસોમાં ક્યારેય અટવાતો નથી. તેની માટે તમામ રસ નીરસ બની જાય છે. જે વ્યક્તિ જીવનમાં સત્ય પ્રત્યે આકર્ષિત થાય છે તે હજારો કષ્ટ અને મુશ્કેલીઓ સહન કરી લેશે, છતાં એક ક્ષણ માટે પણ દુઃખી નહીં થાય. જીવનને રસમય બનાવનાર, ભાવનાઓને પવિત્ર બનાવનાર તત્વ છે સત્ય. બુદ્ધના ઉત્તરથી યક્ષ શાંત થઈ ગયો અને સંતુષ્ટ બની ગયો અને પ્રસન્ન થઈ ચાલ્યો ગયો.